પથરી થઈ હોય ને તો એ માનતા રાખે છે અને પાણી મતરી દેશે બાપુ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આપણે આજે જઈએ છીએ મારા પપ્પાના ઘરે, તો ત્યાં આપણે મળીશું અને અમે શું કામે જઈએ છીએ તો છેલ્લે કહીશું.
જવા દે. Sarvaiya Vlog કરજો, આવશે. તો આપણે આવી ગયા છીએ વાવડા. આ ખોડિયારમાં મંદિર છે, ત્યાં પથરી મતરાવા આવ્યા છે.
તો આપણે અહીંયા આવ્યા હતા ખોડિયારમાંના મંદિરે, તો અહીંયા જો પ્રસાદ લેવાનું ચાલુ થઈ ગયા છે. તો આપણને કીધું કે પ્રસાદી લઈને જઈજો, તો પ્રસાદી લેવાની
છે. અને અહીંયા જો બધા જણ જમે છે. અમારે એ જો પ્રસાદી લેવા બેસી ગયા છે. અને આ બહેનો બધા જો અહીંયા બેઠા છે, માનતા કરવા આવ્યા છે, સેવા કરવા. તો અહીં બધી પ્રસાદી બનાવવાની, જે માનતા હોય તો પ્રસાદી અહીં બનાવવાની. ને ખોડિયારમાંનું મંદિર છે. આવી રીતે જ્યાં પ્રસાદી લેવાનો રૂમ બનાવેલા છે, તો આ બાજુ બધી જ પ્રસાદી લીધી. તમને આ પાણી ટાંકો છે. આ વાડીમાં ખોડિયારમાંનું મંદિર છે, વાવડા. આ છે ખોડિયારમાંનું મંદિર. તો આપણે અહીંયા પથરી મતરાવા આવ્યા હતા. આ છે ગણપતિ બાપા, આ છે હનુમાન દાદા.
તો આ ખોડિયાર માતાનું મંદિર છે. તો તમે જે કોઈ પણ પથરી થઈ હોય ને તો એ માનતા રાખે છે અને પાણી મતરી દેશે બાપુ. તો તમે અહીંયા આવજો વાવડા, જસદણ ને આટકોટ રોડે છે. આટકોટ રોડથી આ બાજુ તરી જવાનું તો કલોરાણા આવશે, પછી ગોખલાણા અને પછી વાવડા આવશે. તો એ માતાજીની શ્રદ્ધાથી છે ને મટી જશે.
પથરીનું હોય તો પાણી મતરી દેશે બાપુ, અને માતાજીની શ્રદ્ધાથી તો આપણે માતાજીની શ્રદ્ધા રાખી અને પથરી મતરી દે, પથરીનું પાણી મતરી દે અને પછી આપણને સારું થઈ જાય એટલે આપણે માનતા પુગાડી જવાની. તો તમે પણ અહીંયા આવજો અને સારું થઈ જશે.
જય ખોડિયારમાં. અહીંયા બેઠા છે શીતળામાં રામાપીર બાપા, અહીંયા ખોડિયાર માતા લાગે છે. એ જો સેવા કરવા માંડ્યા સાઈઝ કરશે. તો આપણે જો પ્રસાદ આવી ગયો છે તો આપણે પછી પ્રસાદ જમી લઈએ. જો બાપુનો રૂમ છે અને આમાં બાપુના ફોટા છે. આ બાપુનો નાનપણનો ફોટો છે. પછી અહીંયા જો પણ કસરત કરે છે એવા બાપુના ફોટા છે. બધી બાપુની કસરત કરે ને એવી રીતના ફોટા છે. આ બાપુ છે ખોડિયારમાં સેવા કરે છે બાપુ. મોગલમાં ખોડિયારમાં. તો આ બાપુ યોગા કરે છે એના ફોટા બધા હતા, જોઈ લેજો. આ બાપુનું આસન છે અને આ મંદિર અહીંયા બારું છે.
આ જો લસણ છે, આ બે બે નું લેતી જાઓ.
અમારે હાટું જ રાખ્યું.
હા, નોખું જો આ મૂકી રાખ્યું.
જો આવા પુળિયા વાળી રાખ્યા હતા અને તૈયાર કરી રાખ્યું છે. હવે અમે આવ્યા છે કે બે બેનું લેતા જાઓ.
ચાર ચાર પૂરી છે, થઈ રહી છે ને.
હા, ઘણું એટલું.
થેલીમાં ભરી દઉં છું.
હમ જો બે ઠેલીઓ તૈયાર કરી બે બેનું હાટું નોખું નોખું ભરી દેશે જો મારા પપ્પા.
ફોન વાયુ તો જાજુ વાયુ તે હારું કીધું આ તોડ્યું હાટું.
તો જો સોડિયુંની ઉપાધિ કરતા જાય સારો કે સોડિયું હાટું જો. અને આ શું કહેવાય પપ્પા? સનેડો.
એ સનેડો, હા.
હા, જો આ ખેતીમાં હાંકવાનો છે. પણ અત્યારે બિચારાને ધૂળ સડી ગઈ છે.
એના ધૂળમાં જ હાલવાનું હોય, અંદર ફરી જાય.
હા, ધારમાં ઓલે તલાની સાયકલ લાગે. એ જો બે ઠેલી તૈયાર કરી દીધી બે બેનોની. જો આ કૂવો છે મારા પપ્પાને એનો, આમ જો કબૂતર છે નકરા, પાણી ઠેઠ તળિયે વહી ગયું છે. નથી દેખાતું. કોણ લઈ આવ્યા તારે?
બે.
કોણ લઈ આવ્યું?
દાદા.
ઠેક ફરવાની ગઈ ને જ લેવા છે. જો અમારે ધાર્મિક હાટું મારા પપ્પાની કસમાં ફરવા ગયા હતા ને તે ત્યાંથી પ- બેટ લઈ આવ્યા છે. દીદી, તારા હાટું શું લાવ્યા છે? દાદાની શું લઈ આવ્યા?
પાટી.
પાકીટ લાવ્યા તારા હાટુ? તમારા હાટું ન લાવ્યા?
પાકીટ નહીં, પાટી.
પાટી ઠે.
સ્માર્ટ. એટલે આમ બટન દબે.
હા હા ઠે.